આજે આપણે દિવાળી માટે સુંવાળી બનાવીશું. તો તેના માટે 1 કપ ભરીને મેદો લીધો છે અને તેની અંદર 3/4 પાણીમાં મેં રાત્રે 1/4 જેટલી ખાંડ, ઇલાયચી પાવડર અને તલ બંને ભેગું કરી અને પલાળી રાખ્યું હતું. એટલે સવારે જોયું તો બધું ઓગળી ગયું છે પાણીમાં ખાંડ બધું. તો આપણે એ પાણીનો ઉપયોગ કરીશું અને તેની અંદર આપણે 2 ચમચી ભરીને ઘી નાખીશું. આ 1 ચમચી સાથે આ બીજી ચમચી. પહેલાં મિક્સ કરી લઈશું. આ મિક્સ થઈ ગયું છે. હવે ધીરે ધીરે આપણે આ ખાંડનું પાણી જે બનાવ્યું છે એ નાખતા નાખતા આપણે કઠણ લોટ બાંધવાનો છે, જેટલો બની શકે તેટલો. હવે જુઓ, આપણો લોટ બંધાવા માંડ્યો છે અને ઘી આપણે બરોબર 2 ટેબલ સ્પૂન ભરીને અંદર મોવણમાં લીધું હતું. આવો લોટ જોઈએ આપણે. આપણે જે પહેલાં સુંવાળીનો લોટ બાંધીને મૂક્યો હતો એને આપણે પલરી ગયો છે. લોટમાં એક લચક આવે છે. તમે કોઈ પણ જગ્યા ઉપર ભૂલ ના કરો અને તમારી વસ્તુ સારી થાય, કારણ કે 12 મહિનામાં એક જ વાર આવી બધી વસ્તુઓ બનતી હોય છે. તો ધ્યાનથી બધા મેઝરમેન્ટ જે રીતે આપ્યું છે એ પ્રમાણે વસ્તુથી તમે લોટ બાંધજો અને જેટલું એને ટીપશો એટલું એ વસ્તુ એકદમ પોચી અને ખાવામાં એકદમ ક્રિસ્પી બનશે. હજુ એકવાર પછાડી લઈશું એને. મેદો છે એટલે એમાં સારું એવું ગ્લુટન છે, તો એને આ ટ્રીક છે. આ રીતે તમારે લોટને અંદર લેતા જવાનું, પછાડતા જવાનું, વાળતા જવાનું, તો તમારી પૂરી એટલી સરસ બનશે સુંવાળી તમારી. પહેલાં આપણે 2 ભાગ કાપી લઈશું એના. એક ભાગ આપણે ઢાંકી દઈશું જેથી કરીને સુકાઈ ના જાય. થોડુંક ઘી લગાવી દઈશું જેથી કરીને આપણા લુવા એમાં ચોંટી ના જાય. હું હંમેશા લુવાનું માપ રાખું છું અને એ રીતે પાડતી હોઉં છું આ રીતે, જેથી કરીને બધા એક સરખા લુવા પડે.
ઘીમાં થોડા એને હલાવી લઈશું અને લોટ ડબ્બો બાંધી બંધ કરી દેવાનો છે, કારણ કે ડબ્બો જો ખુલ્લો રહેશે તો લોટ તમારો સુકાઈ જશે. આ રીતે વણવાની છે, તમારા આરપાર આંગળા દેખાય એવી આટલી પાતળી હોવી જોઈએ. એવી રીતના બધી વણી લઈશું.
હા, એટલે મને એને. હા, એટલું એક.